કિમ નજીક ટ્રેન ઉથલાવવાની સાજિશ કરનાર આરોપીઓને ઘટના સ્થળે લાવી સમગ્ર ઘટનાનું પોલીસે રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. ધરપકડ કરાયેલ ત્રણેય આરોપીઓને આજરોજ જે જગ્યાએ ષડયંત્ર રચ્યું હતું ત્યાં લાવવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાનું પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘણ, પાનું અને ધારિયાની મદદથી પેડલોક અને બે ફિશ પ્લેટ ખોલી કાઢી હતી. સુરત જિલ્લા પોલીસે ગતરોજ આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે આગામી ત્રીસ તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં, એવોર્ડ મેળવવા જ કાવતરું રચ્યું કે અન્ય કોઈ કારણ છે, જેવા અલગ અલગ મુદ્દાઓ રજૂ કરી પોલીસે રિમાન્ડ મેળવ્યા હતા. રેલવે કર્મચારી સુભાષ પોદ્દાર જ કાવતરાનો મુખ્ય સૂત્રધાર નીકળ્યો હતો. સુભાષે પોતાના જ બે કર્મચારીઓ સાથે રાખીને ફિશ પ્લેટ અને પેડલોક ખોલી નાખ્યા હતા. રેલવે વિભાગ એવોર્ડ આપે તે હેતુથી કાવતરું રચ્યું હતું. જો કે સુરત જિલ્લા પોલીસની ઊંડાણપૂર્વક તપાસમાં મોબાઈલમાં ડિલીટ કરેલા વીડિયો, ફોટા રિસાયકલ બિનમાંથી મળી આવતા ભાંડો ફૂટી ગયો હતો.